કારડિયા રાજપૂત સમાજના મોભી વજુભાઈ વાળા તેમજ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં કારડિયા રાજપૂત સમાજનું સંમેલન યોજાયું હતું. આગામી લોકસભા ચૂંટણી અન્વયે ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કારડિયા રાજપૂત સમાજનું સંમેલન યોજાયું હતું. સિક્સર રોડ ખાતે યોજાયેલ સંમેલનનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. કર્ણાટકના પૂર્વ ગવર્નર વજુભાઈ વાળાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ સંમેલનમાં ઉપસ્થિત આગેવાનોએ નીમુબેન બાંભણિયાને જંગી બહુમતી સાથે ચૂંટી કાઢવાની હાકલ કરી હતી. સંમેલનમાં શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિત ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો તેમજ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો, જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે અને આપ સૌના અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને આ દેશના વિકાસનું સપનું લઈને સંકલ્પબદ્ધ થઈને જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને સૌનો સાથ સૌના વિકાસના સૂત્ર સાથે આગળ વધી રહ્યો હોય ત્યારે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ પણ પાછળ ના જ હોય તે આજની હાજરી પરથી દેખાય છે. આટલી વિશાળ સંખ્યામાં હાજરી, આપ સૌનો મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ, મોદી સાહેબ પ્રત્યેનો સ્નેહ, મોદી સાહેબ પરનો વિશ્વાસ એ આજે અહીંયા પ્રતિબિંબિત થઈ રહ્યો છે. હું આપ સૌને ખાતરી આપવા માંગુ છું કે જે આપનો દર વખતે નિર્ણય હોય છે કે ભારતીય જનતા પાર્ટી સાથે કટ્ટરતાથી એની સાથે રહેવું, અને આજનો આપના મહાસંમેલનનો પણ નિર્ણય એને હું બંને હાથ જોડીને વધાવું છું અને આપ સૌને ખાતરી પણ આપીએ છીએ કે આ દેશના વિકાસની અંદર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજનો જે સિંહ ફાળો છે, ભારતીય જનતા પાર્ટી પણ એને યાદ રાખશે અને એનું વળતર ચૂકવવાનો પણ પ્રયત્ન કરશે. મિત્રો, મોદી સાહેબે ક્યારેય સમાજના ભાગલા પાડવાને બદલે સૌને સાથે રાખીને આગળ વધવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ગુજરાતના વિકાસનો મોડલ લઈને દેશની અંદર એક પહેલા એવા પ્રધાનમંત્રી હતા કે જેમણે જ્ઞાતિ કે સમાજની અંદર ભાગલા પાડવાને બદલે સૌને સાથે રાખીને આગળ વધ્યા અને વિકાસના મોડલને આગળ ધરીને એમણે 2014 અને 2019ની અંદર કેન્દ્ર સરકારમાં સરકાર બનાવી છે. ત્રીજી વાર જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ ગુજરાતના લોકો એમાં ક્યાંય પાછી પાની ન થાય એના માટે આપણે બધા સજાગ છે. અને એટલે જ આજે આપ સૌએ સાથે મળીને આ મહાસંમેલનનું આયોજન કરીને આખા ગુજરાતની અંદર ભેગા થઈને મોદી સાહેબને એક મેસેજ આપ્યો છે કે અમે સાહેબ તમારી સાથે છે.